નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. આજે રાજકોટ, અમરેલી, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ગોંડલ, ચોટીલા સહિતમાં વરસાદ વરસ્યો હતો. તેમજ વીજળી પડતા દાહોદમાં પિતા પુત્રનું અને માંગરોળમાં મહિલાનું મોત થયું છે. અમદાવાદ સિવિલમાં ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી. ગોંડલમાં એક કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે આગામી 3 કલાક માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ જેમ કે ભાવનગર, બોટાદ, ભરૂચ, આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ કરા પડવાની પણ શક્યતા છે. રાજ્યના અમદાવાદ, ખેડા, વડોદરા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના છૂટાછવાયા સ્થળોએ જેમ કે અરવલ્લી, નર્મદા, મહીસાગર, તાપી, દાહોદ, છોટાઉદેપુર, ગાંધીનગર, મહેસાણા, પાટણ, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદરમાં અને કચ્છમાં પણ હળવો વરસાદ થવાની ખૂબ જ શક્યતા છે.